અહીંયા પોલીસ વાળા આવ્યા.
કોણે તોડી?
તો રાતના વાગી ગયા છે, 12:45 વાગી ગયો છે. સનમભાઈને જોયો, બોલ્યો નથી. એટલું અમે ધીમું બોલ્યું છે ને કે તમે વાત જ આવો છો, તમને કાંઈ નહીં સંભળાતું હોય. જુઓ મિત્રો, બે જણા ગયા છે ચાઇનીઝ. તો અવાજ આવશે તમને. હા, હા, અમે છે ને હમણાં ખાવા ગયા હતા ને, અમે હમણાં ખાવા ગયા હતા ને, ત્યાં પોલીસ વાળા આવ્યા, તે દુકાનવાળાએ શટર પાડી દીધા અને અમે પાછળના રસ્તેથી નીકળ્યા. એમાં એક એક જણો તો માથે ગાડી ચડાવી દેવાનો તો બહુ બધું થઈ ગયું. અત્યારે રાતમાં એક કલાકમાં બહુ બધું થઈ ગયું. એમાં એકને શીખો પડિયાવાળી ગીરી ઘેરે પોલીસ વાળા
આના મિત્રને પડિયાવાળી ગીરી.
માર્યો બહુ. મારો મિત્ર, મારો મિત્ર, બહુ માર્યો એના મિત્રને તો. હવે બે જણા બોલો, હર્ષિલ્યો ને કોતો ક્યાં છે? ચાઇનીઝ ને બોમ્બે ભેળ લેવા હમણાં લઈને આવે ને. એટલે આ ગણપતિ બાપા, ગણપતિ બાપા એટલે આપણે ખાઈ લેવાનું છે. આ બધા લોકો આવી ગયા છે. બાપા અરે આ બધું, બાપા અરે આ બધું ખાવાનું છે. રાતના વાગી ગયા છે, 1 વાગી ગયો છે, 1 વાગી ગયો. હવે બધા ખાવાનું ચાલુ કરવાનું છે. બધા ખીચડી હોઈ ગઈ છે. પાવર વયો ગયો છે એટલે બધી બહુ મગજમારી રહી છે. બાપાને પેલા નહીં, આપણે બાપાને ધરો, બાપાને ધરે. છાશ બાશ બધું આવી ગયું. છાશ લેવા, છાશ ઓકે, છાશ નથી આવી. ઓકે, બધા ભાભી બોલાવે છે. એટલી ભૂખ લાગી છે, ગરમી એટલી છે, કાંઈ દશત નથી ઉઠતી. સાઈ નથી લેવા પાછા, સાઈ કે દુકાનના બંધ છે, હવે નહીં ખુલે. જો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ મિત્રો. તો આપ તમારું બધાનું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ ઘરે શૂટ કરવાનો છે, કારણ કે આપણી હારે આવી ગયા છે હાર્દિકભાઈ. તમે જોઈ શકો છો. આ અમારે રીલ બનાવવાની છે. મારે કોન્સેપ્ટ તો તમને ખબર પડી ગઈ છે, કારણ કે રીલ અગાઉ આવી ગયેલી છે. એટલે બાપ દીકરાની રીલ છે, બે રોલ મારે જ નિભાવવાના છે. બાપનો રોલ નિભાવવાનો છે, એટલે મેં પાન ખાઈ લીધું છે, એટલે ખોટું સમજવું નહીં, આપણે એક પ્રકારનું વ્યસન છે નહીં. તો ફટાફટ હું બાપનો વેશ ધારણ કરી લઉં અને મસ્ત કોમેડી એવી રીલ બનાવીને પોસ્ટ કરી દેવી અને આપણો વ્લોગ કન્ટિન્યુ કરવી. મસ્ત બાપ દીકરા વાળી રીલ નું શૂટ કરવાનું હતું, પણ એ તો થયું નહીં, કારણ કે બાલ બધા છોકરાઓ ઢોલ વગાડે છે. પછી નડતા હતા, બહુ નડતા હતા, પ્રોબ્લેમ ક્લિયર કરતા હતા. પછી એ પ્રોબ્લેમ ને ઘરે બોલાવી લીધી. વગાડો હવે.
અત્યારે બધા શાંતિથી ઢોલ વગાડતા એમાં બબાલ થઈ ગઈ. હું થયું ભાઈ?
શું થયું? દાંડી તૂટી ગઈ.
હમણાં તો રોતો હતો ને.
અડધો ઇંચ દાંડી તૂટી ગયા.
તોડવા વાળું કોણ છે?
સીઆઈડી બોલાવો.
સીઆઈડી બોલાવો. કોણે તોડી?
તે લીધી કઈ? ઈ તો કાલે લીધી, કાલે લીધી.
હે?
તોડી કોણે? ઓય નામ દે નામ દે ભાઈ.
કાલે લાગતી મિસ્ટર બચ્ચું નાની નાની બાકાજી.
એ આવું બધું નથી કરવાનું.
એ, તું આ છે તો આને કેમ મારશો?
ઢીલી ઢીલી બાકાજી થઈ ગઈ છે અહીંયા. જો આ માણસ.
એ, આને ઓલા ઓલો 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 તારી દાંડી લીધી. ઓલા ઓલાને માર.
આણે લીધી એને માર.
આપા મેં થોડી ભાંગી, ઓલાએ ભાંગી. અરે હું તો નિર્દોષ છું, ઓલો છે. હું નથી, મારો ભાઈ આ છે. હા, માલા હમ.
જોતો અહીંયા જોતો.
30 રૂપિયા, 30.
અહીંયા આવ.
ઢીલી ઢીલી બધા બાકાજી કરી નાખી. કોણે તોડી? તારું નામ આપ્યું. બબાલ થઈ ગઈ છે બહુ મોટી. હજી ખબર નથી પડી દાંડી કોને તોડી છે. કરધણી હું છું. ધીમે ધીમે તો બધા ઉપર છે. હું અહીંયા નીચે આવી ગયો છું ધીમે ધીમે. જો.
તો બોલી જો ને, તો બોલી જો ને મારો ભાઈ. એ બા, હમણાં બોલો.
જોઈએ હવે કાંઈ પરિણામ આવે છે કે નહીં. તો 7:30 થઈ ગયા છે અને દીવાબત્તી આપણે કરી નાખ્યા છે, કારણ કે ઘરે કોઈ નથી એટલે આપણે કરવા બેઠા છે. અને અત્યારે આપણે જવાનું છે બાપુજીની ઘરે જમવા. ત્યાં તો આપણે બ્લોગ નહીં બનાવી શકવી અને આપણે છોકરાઓને ઘરે મોકલી દીધા છે, તો ત્યાં તો હજી વ્લોગ બનાવવાની કોન્ફિડન્સ નથી. ધીમે ધીમે ન્યાય ચાલુ કરી દેવું. તો અહીંયા આપણે આપણો વ્લોગ પૂરો કરવી છે. તો હસતા રહ્યો, મોજ કરો, સદા મોજમાં, મોજે મોજ, રોજે રોજ. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.